Guys, drone show.
જો ત્રિશુળ.
ઓલા ભાઈ ના પાડતા હતા ગાડી મૂકવાની, પણ બંકો બગડે એટલે ગાડી મૂકવી જ પડે ભાઈ.
નહીં કાઢે હો, નહીં કાઢે. આવી એક પહેરી છે આજ બિચારી.
યાર, બહુ ખરાબ લાગે.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના પોણા ત્રણ. અત્યારે અત્યારે ઉઠ્યો છું અને રેડી થઈને સીધો શોરૂમ બાજુ જઈ રહ્યો છું. બરાબર છે, આજે એક જગ્યાએ જવાનું છે, પછી સરસ પાછા રાત્રે ગરબા રમો. કામ હજુ દુકાને બાકી છે થોડા ઘણા, બહુ બધા, થોડા ઘણા નથી ભાઈ, બહુ બધા કામ બાકી છે. પેલા કામ પતાવવા જરૂરી છે મારા માટે અત્યારે. હાલ તો હું જઈ રહ્યો છું શોરૂમે, બરાબર, કેમ કે હું વહેલો નથી ઉઠી શકતો. રીઝન એ છે કે સવારમાં હું તો સાત વાગે સૂતો હતો ભાઈ. મેં Vlog કાલે વહેલો ખતમ કર્યો, પણ સવારે સાત વાગે હું સૂતો હતો. તો જોઈએ છીએ, ચલો let's go. આજના દિવસમાં શું થાય છે શું નહીં. રોજ તમને મજા તો આવી રહી છે, મને ખબર જ છે. રોજ કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક અમે આવું નવું કરીએ છીએ, રોજ તમને મજા આવે છે, હજુ આવશે. ઓકે, તો ચલો let's go guys. Finally અત્યારે સ્ટોક બેગનો આવી રહ્યો છે, બરાબર છે, કેમ કે સિઝન આવી રહી છે એટલે બેગો વેગો ફૂલ.
દિવાળીની તૈયારી ચાલુ છે.
હે, દિવાળીની તૈયારી.
દિવાળીની તૈયારી.
કેટલી બેગો છે ભાઈ યાર? વીસ નંગ. આ તો હજાર બેગ જ થઈ હશે.
મેડમ નો જીવ ને અધૂરો જીવ હે, થોડું થોડું મોકલે.
હા હજાર જ બેગ છે આ તો. શરીરમાં ફૂલ થાક છે અને આજે છે પાંચમું નોરતું. હવે જવાનું છે સનેડોમાં જ આજે, બીજા ક્યાંય જવું છે નહીં, કેમ કે મારે એક શૂટ કરવાનું છે, એટલે શૂટ પહેલા પતાવશું, પછી ગરબા વરબા રમશું. એવો બધો પ્લાનિંગ અત્યારે ચાલી રહ્યો છે. દરરોજની જેમ ઊભું રહેવાનું છે અત્યારે ઉન્નતિ પટેલને લેવા માટે. એ આવે એટલે પછી જઈએ. સનેડો મંડલી देखते हैं आज क्या करते हैं क्या नहीं, लेकिन सबसे पहला काम है शूट करने का, उसके बाद सब कुछ आगे क्या किया जाएगा. तो चलो let's go. વાદળી કલરનું ફૂદું બૂમો કરતું કરતું આવી રહ્યું છે ને કાંઈ બોલશે નહીં હો. કેમ તૈયાર થઈ?
છોલાવા.
કેમ તૈયાર કેમ થઈ?
ખબર નહીં.
આ બધું પહેરીને પહેરીને રેડી થઈ ગયું છું. હે,
બાપાની જાનમાં જવાનું છે.
ફરી લગ્ન કરે તાર બાપા?
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
એવું નથી? ના ના, બોલ ને, મગજમાં જે હોય બોલવા માંડાલ.
કાંઈ નથી બોલવું, ખોટા તારા ગાઈઝ ને ખબર પડશે કે તું કેટલો વિલન છો.
ના ના, વિલન હું નથી. ખોટી વાત નહીં કરવાની,
બધાને ખબર છે.
ખોટી વાત કરવી નહીં, મહેરબાની કરીને કૃપયા.
બહુ આંખો બળે મને.
હુઈ જવું છે ઘેર?
મારે તો નથી જ જવું.
ઈ કરાય હાલું, વાત સાચી છે.
હું સુઈ જાઉં, નથી જવું, ઈચ્છા છે જ નહીં આજની બિલકુલ.
હા સરસ, ચલો એવું કરીએ હાલો.
એક તો હવાની ચા નથી પીધી મેં હજી સુધી.
વાહ, અમારી મારી તો ભૂલ નહીં ને એમાં? મારી
હું પેદા થઈ ને ઈ જ મારી ભૂલ.
એમને મારી ભૂલ નથી ને એમ.
તારી કશી જ ભૂલ નથી.
સાચું કે છો? હા, કોની કોની ફૂલ ઈચ્છા છે આજે ગરબા રમવાની?
મારી જરાય નથી એટલે હું આવો આવ્યો જો તો ખરી યાર.
મારી નથી.
તો એ હમણાં જોજો, બધા એવા કૂદકા મારે ને જેની કોઈ હદ નહીં એમ.
ના તૈયાર
આ હું તમને શરત માર દઉં,
ફૂલ ઈચ્છા હોય આપણે
મૂડ નથી આજે.
બરાબર?
ચા પીવડાવવાના તો જરા
રમવાની.
ચા પીવી હોય તો નથી કોકને સામે લેવા જવી પડે.
તો ચાહે ને કલ્પો લઈ આવી દે. માલધારી તારી લાલ લાલ પાઘડીએ મન મારું મોયું.
આગળ હું આગળ આવશે કલ્પા ક્યાંય ચા?
આવશે, ઘણી આવશે, પણ આના જે યાર તો જીવો રે માલ ધારી હે.
ચલો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ હવે ચારે. આજે બધા નથી, આજે બધા રજા પર છે, કેમ કે આજે બધાને ઈચ્છા ઓછી છે કે ભાઈ
આજે બધા આરામ કરે છે, કેમ કે બધા જોબ વાળા છે. અને પછી કેવું છે કે શનિ રવિ ને એની પછી રજા છે કંઈક આઠમની ને એવું બધું છે, એટલે લાસ્ટમાં આવશે બધા.
બરાબર છે. So let's go,
guys मेरे को कपड़े वपड़े चेंज भी नहीं करने दिए। मैं अभी नींद से उठ के भागा हूँ डायरेक्ट। मैं नहाया था सुबह, अभी नहीं नहाया हूँ।
અરે
गंदा था यू.
ચલો let's go. શું થયું?
ઊભું થાય પછી આમ આમ કરીને આગળ આવે, પછી પાછું આમ આમ કરીને જોવે, પછી પાછું બેસી જાય.
यहाँ पे इसकी बात चल रही है. ત્યારે અમે આવી ગયા છીએ ક્યાં? ચાય પીવા. નદી પટેલ કહે છે ચાય નહીં પીની. એટલે ત્યાં હું આવું મંગાયું,
હવે લેવા જાઓ, હું કોઈની નોકર નહીં બાપ.
ખીચું મંગાયું. ગાઈસ, ડ્રોન શો એ
એ ડ્રોન શો થાય છે રે, થાય છે, ઝગમગ થાય છે, ઝગમગ થાય છે.
ડ્રોન, યસ. શું થાય છે?
હમણાં હમણાં જો આખું ઘાટું થશે. બધા એટલે જ ઉભા રહી ગયા છે.
સો ગાઈસ, જો અહીંયા થઈ રહ્યો છે ડ્રોન શો, સરસ મજાનો.
જો ત્રિશુળ અને પેલું હું કે ફરતો કેવાય, શું કેવાય?
સરસ સરસ ગાઈસ, સરસ, સુપર. ગાઈસ, તમને બતાવવા માટેનું રિયલ સ્ટ્રગલ અત્યારે જોઈ રહ્યા છો તમે. ડ્રોન ડ્રોન શો બતાવ, જો મસ્ત થયું છે, મસ્ત. ડ્રોન શો બતાવવા માટે ઉન્નતિએ સનરૂફ ખોલ્યું છે અને અત્યારે ફૂલ ટ્રાફિક છે.
હા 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 હા
અહીંયા ડ્રોન શો થઈ રહ્યું છે, જો અહીંયા
થોડીક આગળ લે ને તો મને આખું દેખાય. ઓ બા, અરે હરી ગઈ, હરી ગઈ, આખી હરી ગઈ.
નહીં દેખાય. શું થયું?
तो गाइस मैं कैसा लग रहा हूँ अभी मेरे को तो दिखा दिया, पर लोगों काम धंधा जो कर रहे, जो मेहनत कर रहे हैं, वो मेहनत को मेरे को दाग देनी पड़ेगी।
ઓ ભાઈ સાહેબ,
देखो गाइस, देखो गाइस, देखो અમે કરીએ કવાલી, તમે કરો એ જ રામાયણ.
લવારી ચાલુ થઈ ગઈ ગાઈસ.
વાહ વીરા વાહ, हमारा कान से ड्रोन शॉट दिखाने के लिए उन्नति लंबा हो गया।
ઓ ભાઈ સાહેબ, એમ નહીં, જુગાડ તો આપણે જ લગાડીએ ને ગમે એ કરીને.
હા,
છેવટે ગાડી તો મૂકી છે એમ.
ઓલા ભાઈ ના પાડતા હતા ગાડી મૂકવાની, પણ બંકો બગડે એટલે ગાડી મૂકવી જ પડે ભાઈ. નકર હાલ હાલ ભાઈ
હા બસ, હાલો હાલો, વાહ વાહ વાહ, એક નંબર. હાલો, ચલો ચલો ચલો. હા હા, સારું કર્યું.
સારું કર્યું મારા ભાઈ, મને શાબાશી આવી ગઈ નહીં.
Thank you thank you thank you.
સારું કર્યું
તું જવું નથી? લુક તો બતાવ નથી તારો આખો.
હા હા,
હા, નહીં ગાંઠે હો, નહીં ગાંઠે, નહીં ગાંઠે. ફરક ફૂંદડી કરતી કર, ફરક ફૂંદડી કરતી કરતી જાય છે બ્રો.
અનગોઠેબલ નહીં ગાંઠે ને, અનગોઠેબલ નહીં ગાંઠે.
કેવી? અને મારો લુક જોવો છે, જો નો યે.
ગાઈસ સારા લાગી છે ને તો કોમેન્ટ માર દેના.
અને ગાઈઝ, અમે અત્યારે આયા છીએ ક્યાં ખબર? કીર્તિ કાકા ત્યાં.
ફૂદડી
કીર્તિ કાકા આપણા કાકા થાય હો. કાકા કાકા થાય આપણે હો.
મામા કહી દીધા.
હાલો, સો કીર્તિ કાકાનો અવાજ બહાર સુધી અમને સંભળાઈ રહ્યો છે અત્યારે. કીર્તિદાન કાકાનો અવાજ અમને બહાર સુધી સંભળાઈ રહ્યો છે. હવે હું દીના અને કલ્પના તો પગ ને મારા આમા મામા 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 થઈ રહ્યા છે અત્યારે. જો ગાઈસ કે બસ અંદર જઈને
ઓ ગાઈસ, ગાઈસ, અહીંયા જો,
જો ગાઈસ, સાત વાર મેં સાંભળ્યું છે આજ, તો ફાઇનલી મારે જ્યાં આવું હતું ત્યાં જ આવ્યા છે.
અહીંયા જોવું છે, અહીંયા જોવું છે.
મને ઘચકાવ્યા બાદ.
जलवा है हमारा यहाँ।
હું થયું?
એની શું અમુક માણસોને કામ મળી જાય બરાબર, પછી કામ પૂરું થઈ ગયું એટલે ગાય ઘા ખાવા માંડે, કોઈને ઓળખે નથી ઓળખતા, આ તે કાંઈ નહીં, ઢોરની જેમ બસ ખા ખા
હા,
બસ આખો ડાયલોગ મેં હમણાં સાંભળી લીધો કે મેં આની હારે ખાધું ને ફલાણા હારે ખાધું, ઢીમકાણા હારે ખાધું, બધું સાંભળી લીધું મેં.
કરવાનું. એ તો પછી પેલા ની તું ખાશો ક્યારની? અમે હું છત્રી વાર અહીંથી વયો ગયો કે હમણાં બહુ પૂછે એકવાર ખાવાનું કોકને.
હારું બુટ્ટી બુટ્ટી ક્યાંથી લઈ આવ્યા એમ તો કયો.
હા, હા,
એક કાવ્યા પહેરતી હતી તો એક મેં પહેરી લીધી, કાવ્યા બધી એક બે એક.
એક એક એક
કાવ્ય કે ડેડી પણ અમને એક ના સારી લાગે, અમે તો આપણે ફોટો પાડશું બે એક એક પહેરીને બહુ મસ્ત લાગશે, એમ એક જ પહેરેવી.
બિચારીને ઉલ્લુ બનાવી દીધું.
તીરી આલ દીધી મોટી.
કાવ્ય એક પહેરી છે આજ બિચારી.
ગાઈઝ, એવી ભૂખ લાગી છે ને કે જેની કોઈ હદ નહીં. શું કેવું નથી પટેલ?
એવી ઊંઘ આવી છે ને કે જેની કોઈ હદ નહીં.
એની ભૂખ લાગી છે, અહીંયા ભૂખ લાગી છે, ઊંઘ નથી આવી, ભૂખ લાગી છે. ઊંઘ તો હવે આવવાની તો છે, તો ખબર છે.
તુફાન થમ્સ અપ પી પીને તો પેટ ભરાય.
ઓ ગાઈઝ, શૂટ કર્યું છે અમે લોકોએ બહુ સરસ પણ, બરાબર છે. અને હવે અત્યારે અમે લોકો નીકળ્યા છીએ,
તુફાન સે તુફાન કો ગ્લાસ સે પીઓ.
ચાર વાગી ગયા છે અને હાલ અમે લોકો જઈ રહ્યા છીએ ખાવા માટે.
ગાઈસ ને એવું લાગશે હું કઈ બી કઈ બી બોલું.
ઉન્નતિ તો ગાંડી થઈ ગઈ છે ગાઈઝ, અને આ તો ઓલરેડી છે જ.
બહુ હાથ દુખી ગયા પણ
બસ થઈ ગયું, આટલું જ હોય, જાજુ હોય નહીં, બરાબર? ખોટી માથાકૂટ કરવી નહીં.
હમણાં હું ગાતી નતું.
ચલો ગાડીને પેલા ખવડાવીએ, ત્રણ કિલોમીટર નહીં જાય.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા,
ઢણ ઢણા ઢણ ઢણા ઢણ ઢણા ઢણ ઢણા ઢણ.
એવું ગાવાનું છે મારે ગાઈસ, બેઝ વાળા અવાજમાં.
સિંગર બનવાનું છે ઉન્નતિને ગાઈઝ.
યસ, કોઈ કોઈ જગ્યાએ ખાલી જગ્યા હોય તો મને કહેજો. કોઈ નવરાત્રી ખાલી જતી હોય તો મને કહેજો.
એવું કરવું છે, ડન છે. ચલો ગાઈઝ, पहले गाड़ी को खिला दे, फिर हम खाएंगे. કોના જેવો લાગે?
વેસ્ટ ઇન્ડિઝમાં કોક હોય ને એવો લાગે.
કાલ ભાઈ એવા વાળ કર્યા કે કિશન kp rajkumar ગુડ નાઇટ કરેલો Vlog શરૂ કર્યો છે.
હા,
મહત્વપૂર્ણ ઘટના ઘટી ગઈ ગઈ ગુજરાતની અંદર.
ઘાયલ ઘાયલ બહુ ખરાબ લાગે.
આટલા મારા વાળમાં આટલું બધું હતું જો, આ પીનું રબર ને બધું. મેં કીધું લાગે કેવો, પણ આ તો જોતો ખરા. એ ગાય
તો મારા મારા કાઢ્યા તો તારે કેવી હાલત હતી ખબર તને?
કેવું પણ થયું પણ.
ઘાયલ
હું આદર છે ને ઈ બાજુથી આખો અંદર આવીને અહીંયા આવ્યો તોય મન ના એટલે મારો મગજ કેવો જાય.
હા હા,
બહુ મગજ જાય ભાઈ. અને આવું બધું અત્યારે કલ્પેશ જોડે થઈ ચૂક્યું છે, બરાબર?
વિડીયો કોલ કરીને જ જોઈ લેવાનું હતું.
કે મેપમાં એણે ચકડોળે ચડી ગયો, ગોળ ગોળ ફરી ગયો, એમાં ભૂખ્યો રહી ગયો ને બધું થઈ ગયું એની જોડે. પછી એને કામ ચલાવવું કામ કરી લીધું, બરાબર છે.
બિચારો મારો ભાઈ
સરસ ગરબા રમવા રોકાયો તો મારો ભાઈ. મારા મોઢું જોવું છે એને દેખાય
હસે જ છે.
હશે જ છે ને તો લાખો માલ મારું નામ તો લે તો બૈડા ફાડ નાખો વાળાના હું.
દે ને ગાળો દે ને, કિશન્યો. દે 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 દે, ભલે તારો જમાઈ રહ્યો, કુમાર રહ્યો, દે દે તું.
લેવા દેવા વગરના. ના ના. તો ગાઈઝ, રાતના વાગ્યા છે કેટલા ખબર? પાંચ ને ત્રેવીસ. ઓકે, અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે, એટલે ઘેર પહોંચતા પહોંચતા થઈ જશે છ, સવા છ. સુતા વાગી જશે સાત. સવારે દુકાને જવાનું છે દસ વાગ્યા વહેલા.
अरे तू मानते नहीं ना दाजमा cigarette.
<laughs> So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.